નામ भी આનંદ ને કામ भी આનંદ.
હા, નામ બી આનંદ ને અરે, ખૂબ સરસ, ખૂબ સરસ, હા.
કામ भी આનંદ.
સ્થાનિકોને રોજગારી મળતી નથી. આપણી મહિલાઓનો પ્રશ્ન છે. સ્થાનિકો તરફ દોરી જશું. અહીંની નગરપાલિકાની ફરિયાદો છે કે અહીંનો વેરો ત્રણ ગણો વધારી દીધો છે. અહીં ડ્રેનેજ કનેક્શન નથી, છતાં પણ ડ્રેનેજનું એના પાસે વેરો લેવામાં આવે છે પૂરતા પ્રમાણમાં.
ટૂંક સમયમાં જ આપણા આનંદભાઈ પણ આવી જશે. એમનો પણ વાપી કાર્યક્રમ ચાલુ જ છે. વાપીથી એમનો
કોંગ્રેસના મોવડી મંડળને કે એમણે આપ સાથે ગઠબંધન કર્યું. આપણો પ્રભુ ટોકિયા, આપણો નરેશ જયેશ બરફ બહુ સુંદર રીતે આપણા ફૂલજી હાથે ને બેની ટીમ હાથે કામ કરી રહ્યો છે. ઉમરગામ, વલસાડ અને પારડી એ ત્રણ અંગે હું જ્યારે પાંચસો છસો મિટિંગ આવી કરતો હોય, ગામે ગામે જતો હોય અને ત્યાં એક વસ્તુ પૂછે.
ઉમરગામ કોંગ્રેસ સમિતિ એમનું સ્વાગત કરે છે. આપ જુઓ છો, આનંદભાઈ આનંદભાઈ આવી ગયા. તાળી લઈ લો. લડેંગે, જીતેંગે, और લડેંગે, और લડેંગે. એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
આવ્યા રે આવ્યા આપણા અનંત પટેલ, આપણા અનંત પટેલ, આપણા અનંત પટેલ. ટાઈગર જેવો છે એનો વટ, નારંગી ચાલ બાજુ મહાન. ટાઈગર જેવો છે એનો વટ, નારંગી ચાલ બાજુ મહાન. સૌના.
આનંદભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. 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 આનંદભાઈ, આપ આગે બઢે, હમ આપકે સાથ હૈ. કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ, પાર્ટી લड़ेंगे, जोर से बोलो, लड़ेंगे, जीतेंगे, जीतेंगे, लड़ेंगे। अनंत पटेल जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।